પૂર્વ ભચાઉ તાલુકાના ગામ આધોઈ પાસે 16 કરોડના ખર્ચે બનેલ નવા પુલનું લોકાર્પણ કરાયું. અવાદા ફાઉન્ડેશન દ્વારા કચરો એકત્ર કરવાનું વાહન અર્પણ કરાયું. ભચાઉના આધોઈ ગામ પાસે નિર્માણ પામેલા 16 કરોડના બ્રિજનું ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી અહીં પુલ બનાવવાની માંગ કરાઈ રહી હતી. આ મુદ્દે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રયાસોથી રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી. છેલ્લા 15 માસથી બ્રિજ નિર્માણનું કામ ચાલી રહ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ રણુભા જાડેજા, તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાગા, ભચાઉ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ વાઘુભા જાડેજા, રાપર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ હમીરસિંહજી સોઢા હતા. વિકાસભાઈ રાજકોર, આધોઈ સરપંચ રાજાભાઈ પટેલ, નરા સરપંચ રણછોડજી જાડેજા, કથકોટ સરપંચ સવજીભાઈ સંઘાર, પ્રકાશભાઈ મણકા, અવાદા ફાઉન્ડેશનના સુશીલકુમારસિંહ, પ્રશાંતભાઈ જાગડે, આધોઈના ઉપસરપંચ ખોડાભાઈ કોલી સહિતના રાજકીય, સામાજિક તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કાળુભાઈ એસ કોલી, ભચાઉ.